નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 21 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, ગઈકાલ કરતાં આવક થોડીક ઓછી જોવા મળી રહી છે મિત્રો. આવકમાં આજે થોડો ઘટાડો જોવા મળી રહી છે મિત્રો. અને તમે જોઈ શકો છો, પાલ પણ આવેલા છે, જે અહીંયા બધે પાલ ઉતરે છે મિત્રો. અને આ બાજુ બધા વકલો ઉતરાવવામાં આવેલા છે મિત્રો. અને હરાજીનું કામકાજ ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ શરૂ થવાનું છે, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજારમાં. ટોટલ આવકની વાત કરીએ તો મિત્રો, આજે 9થી 9,500 ગુણીની આસપાસની આવક અંદાજિત દેખાઈ રહી છે મિત્રો. તો કેવા રહે છે હરાજીમાં ભાવ, રૂબરૂ જાણશે મિત્રો.
11, 1, 6, 11.
1111 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, 1111 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, સુપર જીવીસ, 1111 રૂપિયામાં. 1051 રૂપિયાનો ભાવ થયો છે. 1051 રૂપિયાનો ભાવ થયો. આ પણ જીવીસ છે, પણ આ થોડોક માલ મીડિયમ છે. 1051 રૂપિયાનો ભાવ થયો છે. 1036 રૂપિયાનો ભાવ થયો છે. બીટી 32 છે, 1036 રૂપિયામાં વેચાણી છે. બીટી 32 છે, 1036 રૂપિયાનો ભાવ થયો છે. 976 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, 976 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર મગફળી છે ને વરસાદનો પલળેલો માલ છે મિત્રો, ને દાણે મીડિયમ માલ છે. 1016 રૂપિયાનો ભાવ થયો છે. 1016 રૂપિયાનો ભાવ થયો છે. બીટી 32 મગફળી છે, 1016 રૂપિયામાં વેચાણી છે.
ઓમાં રવિ આમાં કરજો.
1076 રૂપિયાનો ભાવ થયો છે. 1076 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, 1076 રૂપિયામાં જીવીસ મગફળી વેચાણી છે. દાણે સારી ક્વોલિટી છે મિત્રો. 1076 રૂપિયાનો ભાવ થયો છે. 1021 રૂપિયાનો ભાવ થયો છે. બીટી છે, બીટી 32, 1021માં વેચાણ છે. વજનમાં મીડિયમ છે. 1021 રૂપિયાનો ભાવ થયો છે.
1026 રૂપિયાનો ભાવ થયો છે. 1026 રૂપિયાનો ભાવ છે. તમે જોકો છો, આ ક્વોલિટી સારી છે મિત્રો, 23ની ક્વોલિટી છે. 1026 રૂપિયાનો ભાવ છે. પોપટે ધૂળ છે થોડી. 1071 રૂપિયાનો ભાવ થયો છે. 1071 રૂપિયાનો ભાવ થયો છે. 1071, 1071. 1051 રૂપિયાનો ભાવ થયો છે. 1051 રૂપિયાનો ભાવ છે. આ માલનો 1051 રૂપિયામાં વેચાણી છે. 23 મગફળી છે. 1051 રૂપિયાનો ભાવ થયેલા છે. 1016 રૂપિયાનો ભાવ થયો છે. 1016 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે. 1016માં વેચાણી છે. મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો, આજની બજાર સ્ટેબલ કાલ જેવી જોવા મળી રહી છે. મિત્રો, બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા.